જાદુગર કરું.
જાદુગર કરે. રિયાન્સ, આ ગાંડું છે ને આવું. હમ બધાને કે મિત્રો પાણીપુરી ખાવા હાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મારા મિત્રો? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે વ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અમારા હાળા સાહેબ આવ્યા છે. કેમ પતંગો લેવા આવ્યા? હા, આજે અમારે આ કાંટા વેચવા આવ્યા છે ભાઈ. બહુ મસ્ત ઇલેક્ટ્રોનિકના બધા કાંટા આવે.
કેમ તો જા ગાય ગા ટ્યુશન જવાનું છે તો.
રોની.
બાય ભાવિન.
હે ભાવેન, હું આમ છો?
મારા ભાઈને ટાટા કરું છું, બાય એમ.
એવું છે. ભાઈ આવ્યા છે ઇકો વેન લઈને. કાંટા મસ્ત છે બધા, લોટકા છે, પણ ભાવ બહુ જાજો છે.
મિત્રો લેવાનો
લે કોક બકાલું વેચતા ગમે એ વસ્તુ વેચતા હોય તો લેવા પડે, બધાની જરૂર પડે, એવું નથી. અમારા ધનાભાઈ પાછા ફાફા મારવા આવ્યા કે શું છે શું નહીં. લઈ લો એકાદો તમે એટલે તમને મજા આવે.
તમારે આમ ન જોવે.
મારી આમ તો કોઈ ન જોવે, તું જો એટલું બરોબર છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારના ગુડ મોર્નિંગ. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા નથી, માથોડાને બાકી છે.
આમનામ રખડે.
આમ તો હાલો હમણાં રસોઈ બસાઈ બનાવી નાખી, જમી લઈ પછી મળીએ કન્ટિન્યુ, ત્યાં સુધી બન્યા રહેજો. બાય. રસોઈ બનાવી નાખી છે, જમી લીધું છે, જમીને ફ્રેશ થઈ ગઈ ને સૂઈ ગઈ હતી, આરામ કરી ગઈ હતી. તો અત્યારે ચાર સાડા ચાર થઈ ગયા છે ને છે ને એ હવે તૈયાર થઈને જાઉં છું ગામમાં, કારણ કે બુટ્ટીને એવું લેવા જવાનું છે ને આપણે સવારે બર્થડે છે, હેપી બર્થડે. બહુ ખુશ છું કારણ કે બર્થડે છે. તો મારા મિત્રો તમે પોગી જાજો, કાલે બર્થડે ઉજવવાનો છે, ઉજવવાનો છે ને છે ને અત્યારે જવું છે ગામમાં, રામ બાબાને ઘરે જવું છે. એટલું કામ છે મિત્રો. સાવને કારણ કોણ તો કે હું છે હું છે, એમ તો હું એની ફોન ખબર ને અત્યારે હું બતાવું. જો તો બે
અરે હા હા, એ ઠંડા હાથ લાગે તારા. હું છે પણ હું છે.
એમ ન કરાય, ફોન કેમ કરતા હતા? હું હમ હાલો ને, પણ તમારે લેવાનું છે ને શર્ટ.
હાલો જાવું ને
મારે કુર્તી બતાવો તો આપણે લાઈવ આવી.
કુર્તી.
One piece one piece one piece. આ કોટી છે એની, કોટી છે. લે સોટી જશે. આમ સીતું કરો, સીતું, આય સીતું.
સેતુ કરો સેતુ, વાહ કેવી મસ્ત છે. તમે કોમેન્ટમાં કહેજો કેવી છે કેવી નહીં.
લઈ લીધી ને?
હાય ઘા નથી કરવાની. મેં કે હાલો હંકલો તો હાલો, ન હંકલો તો મારા હમશે હંકલો મસ્ત નહીં, સરસ મજાને હંકલો.
મને અંકેલતા નથી.
મિત્રો જુઓ, આજ તો હંકલાવું જ તે ઘા કરે ને એટલે
આમ હોય આમ આમ વીસ તો એસી
હાલી નાખો. હાલો, કામ કરાવવાનું છે આજ તો બધું.
તો હવે ગામમાં હાલીને જ જવું પડશે.
હાલી તો જાઓ તમે તારે હાલીને હો.
હા તો જવા દો, ટાટા બાય
બાય બાય. તો ચાલો આપણે ગામમાં જઈએ. જો થેલી લઈ લીધી છે, એને કાંઈ આવવું નથી. તો આપણે જવું છે બુટીને એવું લેવા, પછી એના માટે શર્ટ લેવા જવું છે. મસ્તી કરે આવશે, મને કોઈ દી હાલીને જવા જ ન દે. ગમે એના હોય ને તો એ મને લેવા આવે આવે ને આવે જ તે. તો ત્યાં સુધી કન્ટિન્યુ રહો. આપણે જોઈએ એના મેચિંગનો શર્ટ મળે તો લાવવાનો છે, નકર નથી લાવવાનો. ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. બધા મારી સામે જ હોય છે. મળે પછી. બજારમાં ગયા હતા ગામમાં તો આવી ગયા છે. મારા માટે બુટી લાવ્યા છે, આપણે એક બકલ લાવ્યા છે ને પગમાં પહેરવાના ઓલા છે ને સડા જેવું આવે ને કાળા પારાનું એ લાવ્યા છે. તો તમે બતાવો ને સાવન માટે શર્ટ લાવ્યા છે મેચિંગનો. બહુ મેચિંગ નથી થતું, થોડુંક થોડુંક મેચિંગ થાય છે. તો બતાવી તમને ગમે કે નથી ગમતો. જો જો ફોનમાં એવો બતાવે છે ને છે સારો. ફોનમાં તો અલગ કલર બતાવે સાવન, ફોનમાં તો અલગ કલર બતાવે.
હમ
સમજો તો
હા પૂછા જો.
ભૂથા જેવો સાવન કે ભૂથા જેવો એવો નથી. સેમ મારા કપડાં છે ને એવો જ કલર છે, પણ કોને ખબર ફોનમાં એવો બતાવે છે. લાઈટ બંધ કરીને જોઈએ આપણે કેવો બતાવે છે. જો આવું છે, આવું મસ્ત છે. ખાલી એક શર્ટ જ લીધો. મેં કીધું ને કે લાટ વસ્તુ લઈ લો તો ન લીધી. પેન્ટ ને પેન્ટ ટી શર્ટ લેવાનું કીધું તો ન લીધું એણે. જે શર્ટ જ લેવો છે અને આપણા માટે લેવા છે. કેમ ગયું? આ કાનમાં પહેરવાની બુટ્ટી લેવા છે, પછી આ બક્કલ ને આ પગમાં પહેરવાના. તમે કોઈ આવા પહેરતા હોય તો કમેન્ટમાં કહેજો કે હું પહેરું છું, જો મને બહુ જ ગમે છે. તો હું તમને કાલ બતાવીશ બધું પહેરીશ ત્યારે. તો કોમેન્ટમાં કહેજો કેવું લાગે કેવું નહીં. ને સાવન તો જો એને વીંટિયારા મથે મોટી પડે ને તો દોરો વીંટવે છે.
જો ક્યાં જવું છે વીટીયું પહેરીને? ક્યાં જવું? આ
અમારી ગર્લફ્રેન્ડ આપેલી વીટી છે.
તમારી ગર્લફ્રેન્ડે કવિતા, મારી ગર્લફ્રેન્ડ
પેલા હતી.
પહેલાં હતી. હે, પહેલાં હતી, અત્યારે કઈ ગઈ?
હા, હતી. અત્યારે તો ઘરવાળી થઈ ગઈ.
ઘરવાળી થઈ ગઈ. પહેલાં એની ગર્લફ્રેન્ડ હતી, અત્યારે ઘરવાળી થઈ ગઈ. એટલે મારું કહે છે, મને એમ છે કોઈક બીજાનું કહેતા હશે.
બીજાની તો શું કે.
ધોકો લઉં ને ધોકો. હાલો તો ત્યાં સુધી કન્ટિન્યુ રહો. આપણે જવું છે અત્યારે વસુતા ભાભીને ઘરે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, પછી મળીએ. રંભાબાન ઘરે આવી ગઈ. પાણીપુરી છે અહીંયા લાવ્યા છે પાણીપુરી. તો જો રિયાન્સભાઈ ગોઠવાઈ જશે અને સાવન ગોઠવાઈ જશે પાણીપુરી ખાવા. પાણીપુરી લાવ્યા, તમારે ખાવી હોય તો આવી જાઓ. જો તારે રિયાન્સ ખાવાનું છે કે તારે તમારે ખાવાનું છે? ત્યાં તમે એટલે બેઠા, એટલે જ ગોઠવાઈ જાય ને બે
એટલે તો બેઠો એકલો બધી ખાઈ જાય આવે.
એકલે બધી ખાઈ જશો. આમાંય સુંદર છે અને આમાં પાણીપુરી. આમ પણ એમ કરો માને રહેવા જો ને. હમ
જાદુગર કરું.
જાદુગર કરે. રિયાન્સ આ ગાંડું છે ને આવું. હમ બધાને કે મિત્રો પાણીપુરી ખાવા હાલો.
શેની
બોલ ને
આજે બધી તીખી કોને બનાવી?
રિયાન્સ, કે ને બધા પાણીપુરી ખાવા આવો
હા આવો ના આવો.
આવો. જો નહીં, જો ફોન જોવે છે. તમારે ખાવી તો આવજો કા. તો હાલો આપણે પાણીપુરી ખાઈ લઈએ, પછી મળીએ. તો આપણે પાણીપુરી ખાઈને વીએ છે કે આપણા ઘરે રસોઈ બનાવી નાખી છે, જમી પણ લીધું છે અને હવે બેસી ગયા છે ટાઈડના ઘરમાં. રંભાબાન ઘરે જાવું પણ ટાઈડનું હલવાનું મન નથી થતું. આજે બહુ ઠંડી છે. તો આજે કોને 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 બધાને ઠંડી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. કોને કોને લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. અને અમારે સાવન જુઓ, આમાં શું છે?
પૈસા
પૈસા તો આમ કેમ લાગે છે?
એ તમે ઓલું કાર્ડ આપ્યું ને હારવાર છે,
છે જો તો
બતાવી દો, નકર છે ને.
ઊંધો શક જશે. આમ બોલાય કાક બોલાય હોકા જેવા.
એટલે
ઠેક ઠેક. હં
કાર્ડ કાઢ્યું,
કાર્ડ પોતે ખિસ્સામાં રાખીને બેઠા. એ કાર્ડ મારે રાખવાનું છે, કપડાં લેવા જવાનું.
કાર્ડ કે
શું કરો છો?
બહુ ઊંડું વયું આ છે કાર્ડ.
આ છે
અહીં
વીર, હું વીર સોલંકી,
વાંચતા ના તો વીર સોલંકી કપડાવાળા
વીર સોલંકી કપડાવાળા. હમ સારું છે, સારું.
એટલા પૈસા છે.
હું જોયા તમારા પૈસા અમે.
હા, ગાંગુ છે આમ કોઈ બોલાય.
હું બોલે તો ગાઈસ, સોરી ગાઈસ નહીં, મારા મિત્રો, મારા ફેમિલી મેમ્બરો, તો બધા કેવી ઠંડી છે, તો જેકેટ બેકેટ પહેરી લેજો, સ્વેટર પહેરી રાખજો. અમારા ભૂ મેડમ આટા મારે છે. સ્વેટર છે, હું ભૂલાઈ ગયું, સ્વેટર પહેરી રાખજો, નકર માંદા બાંદા પડશો, શરદી બરદી થઈ જશે.
તમને થઈ ગઈ છે.
બહુ ઠંડી બહાર છે. મને કે હાલો આમ જાઉં છું, શાંતિ રાખે. મેં કીધું આજે નથી જવું.
જાઓ હાલો ને.
આજે અમે બે મણા વાત કરશું બેઠા બેઠા.
કેમ?
અંતાક્ષરી રમવાની છે.
શું કામ?
અંતાક્ષરી નથી રમવી?
મારે તો હોઈ જવાનું છે હમણાં.
બોલો, એને આમ છે ને આમ આદિ લગી ફોન ઘુમાડતી હતી ને મેં કીધું ને હાલ આપણે બેસીને બે વાતો કરી ઘડીક આમ. તો કે નહીં, મને નીંદર આવી કે હું સૂઈ જાઉં. જવું છે ને ત્યારે નીંદર નહીં આવે.
ત્યારે વહી જઈશ. તમે લઈ જતા નથી એટલે હોઈ જવું છે.
તમે બધા જોવો છો કાયમ કાયમ કેટલા ધક્કા ખાઉં, કાયમ કાયમ ક્યાં લઈ જાઉં. હું મહી જાય મારા કાલથી કામે વ્યૂ જાઉં, પમદીથી કાલથી નહીં.
કાલથી વહી જાઓ, કાલથી જાઓ જાઓ.
કાલ મારી મારી મારે કાળીનો બર્થડે છે.
હું એકલી બર્થડે ઉજવી નાખી.
કાલ મારે કાળીનો બર્થડે છે, તો બધા બર્થડે વિશ કરી નાખજો.
જાઓ.
ને કાલે કાંઈ છે નહીં, કાંઈ સરપ્રાઈઝ બરપ્રાઈઝ કંઈ રાખેલું છે નહીં, કાંઈ ઉજવવાનું નથી.
કોઈ કીધું?
આમ તો જો જો એમ
કોઈ કીધું
એવું કાંઈ નથી. અમારા મેડમ કહે ને એ બધું થશે, કરવું પડશે.
ને એ બેઠા જુઓ તમે ખાલી આમ જો, આમ જો, ખોળામાં પગ રખાવે આપણને. પોતે તો આમ લાંબા ટાટિયા ને મને આમ ખોળામાં એ પલોઠી વાળીને બે આમ જો, આમ જો, આવું કરે રોજ ને રોજ તાવ આપી. એનાથી મને બહુ ખીસ ચડે છે. ઓલો કેમ કહેતો હતો પાણીપુરી ખાતા તમે મિત્ર જોઈ લેજે, નથી ખબર હજી મારા વીડિયો બધાને બાકી છે. <laughs> એવું કરતો હતો ટકો.
કોણ છે?
તો હા, એમ કરો મને. શું છે? એમ કરો મને આમ જો તો મિત્ર, આમ આમ કરે, આમ જો તો સેલ્ફી લે છે.
સેલ્ફી લે, સેલ્ફી.
મારી લાઇટ સારી છે ને નથી.
મારો ફોન તૂટી ગયો.
એનો ફોન તૂટે હરખું બતાવતો જ નથી, પણ જો જો એનો ફોન ઘા ઓછો કરાય તો તૂટે નહીં કાંઈ મિત્રો. ઘા કરે એટલે તૂટી જાય. ઘા બહુ કરે છે તો તૂટી જ ને.
હમ
બધું એટલે ઘા કરે,
એ વાળ નો ખેંચાય, ખબર પડે.
ખબર પડે.
અલી ગાડી મૂક ને તો ખાટલો લઈ લેજો હો.
હા હા, અત્યારે એમ ઠંડુ લાગે.
ગાડી મૂક ને તો લારી લઈ
ગાય સમજો એના હાથને મારે
હે ખાટલો મેક ને તારે ગાડી.
ગાંડા, આમ જો આમ ગાંડા છે.
ગાડી લે ને તારે લારી એક સાઈડ મૂક દે, ખાટલો લે.
આટા લૂસ નથી આ છે ને બેન ભારું ને કાંઈ આટા જ નથી.
તો આ તો આટા વગરની આટા લઈને આવી હતી પહેલેથી.
હું તો પહેલેથી આટા લઈને આવી.
કેટલા આટા છે?
લાટ છે મારી માએ, મીઠું લાટ નાખ્યું.
હે ક્યારેક ક્યારેક શાક કેમ મોડું રહી છે?
હે એ શાક તો મોડું રાખવું જ પડે ને, ખારું થઈ ગયું શું કરવું?
શાક કેમ મોડું હોય?
મિત્રો કહેજો, આપણે શાક ખારું થઈ ગયું હોય તો કાઢી ન હોય કે મોડું થઈ ગયું હોય તો નાખી શકશું.
સાચી વાત છે. તાલી જા તાલી જા તાલી.
વાહ વાહ, શાબાશ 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 શાબાશ.
તો મિત્રો ખોટું ન લગાડતા, મેં હોમ વ્લોગ લાવી છે, કેમ કે હમણાંથી કાંઈ બહાર જવાનું આવતું નથી. જાય છે તમને બતાવી છે, તો એનો સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર.
કાલે જવાનું છે, ક્યાં જઈશું આપણે?
કાલે અમારે છે ને મિત્રની વાઈફના શરીરમાં છે, તો વાડીએ રાખેલું છે, તો કાલનો વ્લોગ પૈસા લઈ આવશે.
હં
પછી બહારનું આવશે, એવું નથી કે નાનું નાનું જ આવશે. પહેલાં અમે ત્યાંનું ડેકોરેશન બધું તમને એ ટુ ઝેડ બતાવશું, પછી કાંક લઈ જાય મેડમને,
જોઈ એવું કહેશે
કેમ કે એ મારો મિત્ર છે ખાસ, એનો ભાઈ મિત્ર છે ખાસ. આમ તો બે ભાઈ મિત્ર ખાસ જ છે.
નહીં, એના ખાસ મિત્ર છે ને મારા ખાસ પાડોશી છે, એટલે મારી પાકી ફ્રેન્ડ છે અને અમારા પાડોશી છે, એનું શ્રીમત છે, તો જવું જ પડશે આપણે, તો જવાનું જ છે. તો અહીંયા બ્લોગ એન્ડ કરું છું. જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો ને મારો બર્થડે વિશ કરી દેજો બધા. અને તમે કાલે મારો બર્થડે ઉજવવાનો છે તો મારા મિત્રો બધા ભોગી જાજો. તો અહીંયા બ્લોગ એન્ડ કરું છું. તો ગુડ નાઇટ, કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. Bye bye.